હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચલો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત વિશે વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ચેપ્ટરના દાખલા ગણતા હોય તો એ દરમિયાન આપણને તેમની થિયરી વિશે સમજ હોવી જોઈએ. જો આપણને થિયરી વિશે સમજ હશે તો આપણે દરેક દાખલાને વ્યવસ્થિત રીતે ગણી ગણતરી કરી શકશું અને તેની સમજૂતી પણ મેળવી શકશું. તો તે માટે છે આપણે છે અહીં દરેક દાખલા ગણતરી કરાવતા પહેલા હું તમને છે એ સરળતાથી સમજી શકાય એવી ભાષામાં છે હું તમને થિયરી લખીશ અને તે વિશે સમજાવીશ. તો તમે વિદ્યાર્થી મિત્રો, જો તમારી પાસે નોટબુક હોય તો તમે છે આ દરેક મુદ્દાને નોંધ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિતના ચેપ્ટર નંબર ચૌદમાં જોઈએ તો આ ચેપ્ટરમાંથી ટોટલ દસ માર્ક્સનું પૂછાય છે.
વિશે.
તેમાંથી છે એ લખોટીઓ, સિક્કાઓ, પાસાઓ અને વધુ પૂરતું છે એ બાવન પત્તામાંથી પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજના ચેપ્ટરમાં આવતી થિયરી વિશે જોઈએ કે ઇન્ટ્રોડક્શન છે કે સંભાવના એ પ્રયોગ દરમિયાન અમુક ચોક્કસ ઘટના કેટલી વાર અનુભવે છે તે સંખ્યા અને પ્રયોગના કુલ પરિણામનો ગુણોત્તર છે. ઉદાહરણ તરીકે કે મેઘધનુષ્યમાં લાલ રંગ મળવાની સંભાવના કેટલી? તો આપણે જાણીએ છીએ કે મેઘધનુષ્યમાં કુલ સાત રંગો હોય છે, જેમ કે જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. આ સાત રંગોને શોર્ટમાં જાની, વાલી, પીનારા કહેવામાં આવે છે. અહીં લાલ રંગ છે એ એક જ વખત હોય છે, તેથી સંભાવના શોધવાનું સૂત્ર શું થશે કે પી ઓફ એ બરાબર ઘટના એ થવાની સંભાવના છેદમાં શું આવશે? કુલ પરિણામ. અહીંયા ઘટના એ થવાની સંભાવના શું છે કે લાલ રંગ હોય, એટલે કે પરિણામના મેઘધનુષ્યમાં લાલ રંગ હોય એની સંભાવનાની વાત કરેલી છે. તો અહીંયા આપણે અંશમાં શું લખશું? લાલ રંગ હોય, અને છેદમાં શું લખશું? કુલ પરિણામ. કુલ પરિણામમાં તમે કુલ પરિણામ લખો તો પણ ચાલી શકે છે, અથવા તમે કુલ રંગો તો લખો તો પણ ચાલશે. હવે પી ઓફ એ બરાબર શું થશે કે લાલ રંગ આખા મેઘધનુષ્યમાં એક જ વખત હોય છે એટલે એક લખશો, અને કુલ રંગો કેટલા હોય છે? સાત હોય છે, એટલે છેદમાં શું આવશે? સાત કે લખશું. એટલે આ આપણને શું મળશે? સંભાવના મળશે. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રાથમિક ઘટના, કે જે ઘટના પ્રયોગનું માત્ર એક જ પરિણામ ધરાવતી હોય તેને પ્રાથમિક ઘટના કહે છે. એટલે કે જે ઘટના હોય એમાં બધાનું પ્રવેગ પ્રયોગનું માત્ર એક જ સરખું પરિણામ આવતું હોય તો એ પરિણામને શું કહેવામાં આવે છે? પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે. પ્રયોગના તમામ પ્રાથમિક ઘટનાઓનો સરવાળો એક છે. એ દરેક પ્રાથમિક ઘટના હોય એ દરેક ઘટનાનો સરવાળો હંમેશા કેટલો થશે? એક થશે. ત્યારબાદ પૂરક ઘટના જોઈએ કે ઘટના ઈ નહીંને ઘટના ઈની પૂરક ઘટના કહે છે, તેને ઘટના ઈ બાર તરીકે પણ દર્શાવવામાં આવે છે. એટલે પૂરક ઘટના કોને કહેવામાં આવે છે કે એક ઘટના થતી હોય અને બીજી ઘટના ન થતી હોય તો એને એકબીજાની પૂરક ઘટના કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ કે બે વિદ્યાર્થીઓ છે, બંને વિદ્યાર્થીઓ રમે છે, તો એક વિદ્યાર્થી છે એ રમતમાં જીતશે અને બીજો વિદ્યાર્થી રમતમાં શું થશે? હારશે. તો આ એકબીજાને કેવી ઘટના થઈ? પૂરક ઘટના થઈ. ત્યારબાદ જે ઘટના નિશ્ચિતપણે તેમજ ચોક્કસપણે ઉદ્ભવે તેમ હોય તેની સંભાવના એક હોય છે. આવી ઘટનાને ચોક્કસ અથવા શક્ય ઘટના કહેવામાં આવે છે. કે જે ઘટના ચોક્કસ રીતે થતી હોય તો એ ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેટલી હોય છે? એક હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે તમે સવારે ઉઠો છો તે દરમિયાન તમે જોયું હશે કે સૂર્ય હંમેશા છે એ ક્યાંથી ઉગતો હોય છે? પૂર્વમાંથી ઉગે છે અને પશ્ચિમમાં આથમે છે. તો આ ઘટના છે એ ચોક્કસ ઘટના છે, તો તેમની સંભાવના હંમેશા કેટલી થશે? એક થશે. તો ત્યારબાદ આપણે જોઈએ, તેથી આ ઘટનાની છે એ ચોક્કસ અથવા શક્ય ઘટના કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે ઘટના ઈ અને ઘટના ઈ બારની સંભાવનાનો સરવાળો હંમેશા એક જ છે. એટલે કે આપણે જે પૂરક ઘટના જોઈ એ પૂરક ઘટનામાં બંને ઘટના હોય છે, એક થતી હોય બીજી ન થતી હોય, એ બંને ઘટનાની હંમેશા સરવાળો કરવામાં આવે તો એનો હંમેશા કેટલો થશે? એક થશે. અને એને છે ઈ બાર જોઈએ તો આ રીતે લખવામાં આવે છે કે P of E plus P of E bar is equal to one. તો આ ખાસ તમારે છે એ યાદ રાખવાનું છે, કારણ કે આ સૂત્ર મુજબ છે તમને વિકલ્પ પણ પૂછાઈ શકે છે અથવા તેમના આધારે છે તમને દાખલા પણ પૂછાઈ શકે છે કે જે ઘટના નિશ્ચિતપણે તેમજ ચોક્કસપણે ઉદ્ભવે તેમ ન હોય તો તેની સંભાવના શૂન્ય હોય છે. આવી ઘટનાને અચોક્કસ અથવા અશક્ય ઘટના કહેવામાં આવે છે. જેમ તમને સમજાવ એ પ્રમાણે કે ચોક્કસ ઘટનાની ઓપોઝિટ હોય કે જે ઘટના છે એ ચોક્કસ નિશ્ચિતપણે તેમજ ચોક્કસપણે ઉદ્ભવતી ન હોય. ફોર એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે તમે ઉઠો છો ત્યારે તમે સૂર્યને ક્યાંથી ઉગતા જોવો છો? પૂર્વમાંથી. પણ જો તમે પશ્ચિમમાં એમ કહેવામાં આવે કે સૂર્ય છે એ પશ્ચિમમાંથી ઉગે છે અને પૂર્વમાં આથમે છે, તો આ ઘટના કેવી થશે? અચોક્કસ ઘટના થશે કે અશક્ય ઘટના થશે. તો તેની સંભાવના હંમેશા શું હોય છે? ઝીરો હોય છે. ત્યારબાદ આપણે ઉદાહરણ જોઈએ જે પહેલા તમને મેં સમજાવેલું હતું. ત્યારબાદ જોઈએ કે કોઈ પણ ઘટનાના કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા ઝીરો અને એકની વચ્ચે હોય છે. એ તમે કોઈ પણ સંભાવ કોઈ પણ ઘટના હોય ને એ દરેક ઘટનાની સંભાવના કાં ઝીરો હશે અથવા ઝીરોથી મોટી સંખ્યા હશે અથવા એક હોય અથવા એક કરતા નાની હશે. એટલે કે ઝીરો અને ઝીરોથી મોટી, એક અને એકથી નાની હોય છે. તો અહીંયા આપણે એને લખવું હોય તો આ રીતે લખી શકાય છે, zero is less than equal to P of E is less than equal to one. હવે ચોક્કસ ઘટનાની સંભાવનામાં અંશ નાનો હોય અને છેદ કેવો હોય છે? મોટો હોય છે. કોઈ પણ તમે ચોક્કસ ઘટના હોય તો એ ચોક્કસ ઘટનાને સમજવા માટે તમે જોઈ શકો છો કે એનો અંશ કેવો હોય છે? નાનો હોય છે. સોરી, અંશ કેવો હોય છે? નાનો હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે તમે મેઘધનુષ્યમાં મેળવ્યું હતું, એમાં જવાબ કેટલો હતો? એકના છેદમાં સાત. તો આ ઘટના શક્ય ઘટના છે, એટલે કે ચોક્કસ ઘટના છે. તો અહીંયા તમે જોશો તો અંશ નાનો આવ્યો છે અને છેદ કેવો છે? મોટો છે. એટલે આ ઘટનાને કઈ ઘટના કહેવામાં આવે છે? ચોક્કસ ઘટના કહેવામાં આવે છે. તો અચોક્કસ ઘટનામાં શું કહેવા કઈ રીતે હશે? આનાથી ઓપોઝિટ, એટલે કે અંશ મોટો હોય અને છેદ નાનો હોય તો એને અચોક્કસ ઘટના કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ત્યારબાદ આપણે છે એ સિક્કા વિશે જોઈએ તો સિક્કામાં આપણને ખબર છે કે બે બાજુ હોય છે, એક તો હેડ અને બીજું શું હોય છે? ટેલ હોય છે. તમે જોઈ શકો છો કે આપણે આને શું કહેતા હોય છે? હેડ કહેતા હોય છે. આ સિક્કો છે, સિક્કાના આ બાજુને આપણે શું કહેતા હોય છે? હેડ કહેતા હોય છે અને આ બાજુ આપણે શું કહેતા હોય છે? ટેલ કહેતા હોય છે. તો અહીંયા આપણને શું કહેવામાં આવે છે કે સિક્કો છે, તો સિક્કા માટે ટેલને શું કહેવામાં આવે છે? કાટ કહેવામાં આવે છે અને હેડને શું કહેવામાં આવે છે? છાપ કહેવામાં આવે છે. તો આપણે જોઈએ કે દરેક સિક્કાની બે બાજુ હોય છે, એટલે કે સિક્કાને એકવાર ઉછાળવામાં આવે છે તો દરેક સિક્કાને જ્યારે એકવાર ઉછાળવામાં આવે તો તેમના બે પરિણામ મળી શકે છે. ફોર એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું છું કે આ સિક્કો છે, હવે એને હું ઉછાળું છું, તો આ ઉછાળતા પહેલા વખત શું મળ્યું? કાટ મળ્યું. હવે ત્યારબાદ આપણે છે બીજી વખત ઉછાળે તો બીજી વખત ઉછાળશું ત્યારે આપણને શું મળે છે? છાપ મળે છે. એટલે કે કોઈ પણ સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો આપણને પરિણામ કેટલા મળશે? બે મળશે. એટલે કે આપણને એક વખત કાટ મળશે અને એક વખત શું મળશે? છાપ મળશે. ત્યારબાદ જોઈએ કે જો સિક્કાને બે વાર ઉછાળવામાં આવે, હવે સિક્કાને જો બે વાર ઉછાળવામાં આવે તો બે સિક્કાને બે વાર ઉછાળતા, સોરી એક સિક્કાને બે વાર ઉછાળતા આપણને કુલ ચાર પરિણામ મળી શકે છે. કાં બંને વખત કાટ મળશે, કાં એક વખત કાટ એક વખત છાપ, અથવા એક વખત છાપ અથવા એક વખત કાટ, અથવા એક વખત બંને વખત શું મળશે આપણને? છાપ મળશે. હવે ત્યારબાદ જોઈએ કે સિક્કાને જ્યારે ત્રણ વખત ઉછાળવામાં આવે ત્યારે શું પરિણામ મળશે? તો જો સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે તો આપણને કુલ છે એ આઠ પરિણામ મળશે. જેમ કે ત્રણ વખત કાટ મળશે, બે વખત કાટ, એક વખત છાપ. પછી આ છાપને આપણે આગળ લઈ લઈએ, એટલે કે એક વખત છાપ, એક વખત સોરી એક વખત કાટ, છાપ, કાટ, ત્યારબાદ છાપ, કાટ, કાટ. હવે તેના પછીના ચાર પરિણામ કઈ રીતે લખવાના કે જે આપણને અહીંયા આપેલું છે એ છાપની જગ્યાએ કાટ અને કાટની જગ્યાએ શું લખી નાખશું? છાપ. એટલે આપણને છે અહીંયા કુલ પરિણામ કેટલા મળશે? આઠ પરિણામ મળશે. પણ ધ્યાન રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે જો અહીંયા બેની એક ઘાત એટલે એક વખત ઉછાળતા પરિણામ કેટલા મળશે? બે મળશે. બેની બે ઘાત એટલે કે બે વાર ઉછાળતા પરિણામ છે બે દુ ચાર મળશે. ત્રણ સોરી બેની ત્રણ ઘાત એટલે કે અહીંયા છે સિક્કાને ત્રણ વાર ઉછાળતા પરિણામ કેટલા મળશે? બે દુ ચાર ને ચાર દુ આઠ, એટલે કે આઠ પરિણામ મળશે. એટલે સિક્કા માટે સૂત્ર શું થશે? આપણે જે બે છે એ સૂત્ર લેવું હોય સામાન્ય સૂત્ર, તો એનું શું થશે? Two N. Two એટલે કે જે સિક્કાની બે બાજુઓ છે અને એન એટલે શું આવશે કે કેટલા વખત ઉછાળવામાં આવે છે તે લખી શકાશે. જેમ કે એક બે ત્રણ ચાર, એક એક વખત ઉછાળતા બે પરિણામ, બે વખત ઉછાળવામાં આવે તો ચાર પરિણામ, ત્રણ વખત ઉછાળવામાં આવે તો બે દુ ચાર ને ચાર દુ આઠ, આઠ પરિણામ, ત્યારબાદ ચાર વખત ઉછાળવામાં આવે તો બે દુ ચાર દુ આઠ દુ સોળ પરિણામ. આવી રીતે છે એ આપણે ગણતરી કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ પાસા વિશે. તો આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે પાસામાં હંમેશા કેટલી બાજુ હોય છે? છ બાજુ હોય છે. તમે છે એ સાપ સીડીની રમતા હોય તો એ સાપ સીડીમાં પાસામાં તમને છે એ છ બાજુ જોતા હોય છે. તો આપણે અહીંયા પાસાને એકવાર ઉચ્ચારવામાં આવે તો એ એકવાર ઉચ્ચારતા પરિણામ આપણને કેટલા મળશે? છ મળશે. કાં એક અંક આવે, કાં બે આવે, કાં ત્રણ આવે, કાં ચાર આવે, કાં પાંચ આવે અથવા છ આવી શકે છે. પણ જો પાસાને બે વાર ઉચ્ચારવામાં આવે તો એને આપણે આ રીતે લખી શકાય છે, છ ની કેટલી ઘાત થશે? બે ઘાત, એટલે કે છ ગુણ્યા છ. તો છાંયે છાંયે કેટલા થશે? છત્રીસ થશે. અથવા છ નો વર્ગ કેટલો થશે? છત્રીસ. એટલે કે આપણને છે જો પાસાને બે વાર ઉચ્ચારવામાં આવે તો કુલ છત્રીસ પરિણામ મળશે. ત્યારબાદ આપણે જો એ કયા કયા પ્રકારના છત્રીસ પરિણામ મળશે. હવે આ છત્રીસ પરિણામને આપણે કઈ રીતે લખી શકાય કે પહેલા આપણે શું કરવાનું કે આ બાજુ છે કોઈ પણ એક બે ત્રણ ચાર પાંચ છ એ રીતે અંક લખી નાખવાના અને એવી જ રીતે સામેના બાજુ પણ એક બે ત્રણ ચાર પાંચ છ એવી રીતે અંક લખી નાખવાના. આ બંને બાજુ છ શું કામ લખે છે? કારણ કે પાસાને બે વખત ઉચ્ચારવામાં આવે છે. એક પાસાને આ બાજુ રાખેલા છે અને એક બાજુના પાસાને છે આ બાજુ રાખેલા છે. ત્યારબાદ આપણે હવે એના પરિણામ લખવા હોય, હવે પાસાને હવે તેમના પરિણામ વિશે જોઈએ. જો પાસાને ઉચ્ચારવામાં આવે તો પહેલી એક એક મળી શકે છે, એક બે મળી શકે છે, એક ત્રણ મળી શકે છે, એક ચાર મળી શકે છે, એક પાંચ મળી શકે છે ને એક છ મળી શકે છે. અથવા જો પાસાને બીજી વખત ઉચ્ચારવામાં આવે તો પાસામાં બે એક મળી શકે છે, બે બે મળી શકે છે, બે ત્રણ મળી શકે છે, બે ચાર, બે પાંચ અને બે છ. એવી રીતે ત્રણ ત્રણ અંક આવે તો ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ. તેવી જ રીતે ચાર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ, ચાર છ. એવી રીતે જોવા જઈએ તો પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ. અને ત્યારબાદ જોઈએ તો છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. તો એક લાઈનમાં છ પરિણામ, એટલે કે આપણે ટોટલ છ પણ લાઈન છે, એટલે છાંયે છાંયે કેટલા થશે? છત્રીસ પરિણામ. ત્યારબાદ આપણે વાત કરશું પત્તા વિશે. તો પત્તા આપણને ખબર છે કે કુલ પત્તા કેટલા હોય છે? બાવન પત્તા હોય છે. આ બાવન પત્તામાં કાળા રંગના છવ્વીસ પત્તા હોય છે અને લાલ રંગના કેટલા પત્તા હોય છે? છવ્વીસ રંગ પત્તા હોય છે. જો તમે અહીંયા છે મેં તમને બતાવેલું છે એમાં તમે જોઈ શકો છો. તો કાળા રંગના કેટલા છે? છવ્વીસ છે. અને લાલ રંગના કેટલા છે? છવ્વીસ. એટલે કે અડધા છે કાળા રંગના હોય છે અને અડધો ભાગ છે એ છવ્વીસ છે એ લાલ રંગનો હોય છે. ત્યારબાદ આપણે કાળા રંગમાં જોઈએ તો કાળા રંગમાં બે પ્રકારના હોય છે. એમાં કાળી હોય છે તેર અને ફૂલી કેટલી હોય છે? તેર હોય છે. એવી જ રીતે છે લાલ રંગમાં લાલ તેર હોય છે અને કેટલી હોય છે એ ચોકડ કેટલા હોય છે? તેર હોય છે. તો જો તમે ન સમજી શકા હોય તો મેં તમને અહીંયા છે સામે એક ચિત્ર રજૂ કરેલું, સ્ક્રીન પર રજૂ કરેલું છે, એ તમે છે તેમાં જોઈ શકો છો અને તમે સમજી શકો છો. હવે દરેક પત્તામાં દરેક ભાગમાં આ ચાર આપણને ભાગ જોવા મળે છે. આ ચારેય ભાગમાં એક રાજા હોય, એક રાણી હોય, એક ગુલામ હોય છે. એવી રીતે ફૂલીમાં પણ એક રાજા, એક રાણી અને એક ગુલામ હોય છે. લાલમાં પણ એક રાજા, એક રાણી અને એક ગુલામ હોય છે. એવી જ રીતે ચોકરમાં પણ એક રાજા, એક રાણી અને એક ગુલામ હોય છે. તો આ દરેક રાજા, રાણી, ગુલામ છે એ ચારેય ભાગમાં હોય છે. એટલે કે દરેક ભાગમાં છે એ ત્રણ ત્રણ હોય છે. એટલે ટોટલ રાજા, રાણી, ગુલામ કેટલા થશે? ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ અને ત્રણ ચોક બાર. ટોટલ છે આ બાર પત્તા એવા છે કે જેમાં રાજા, રાણી, ગુલામ છે એ નો સમાવેશ થયેલો છે. એટલે કે રાજા, રાણી, ગુલામ વાળા ચિત્ર વાળા પત્તા હોય છે. આ જે તમે બાર પત્તા જોઈ શકો છો એ બારે બાર પત્તા છે એ ચિત્રવાળા જોવા મળે છે, જ્યારે બાકીના પત્તા છે એ ચિત્ર વગરના હોય છે. એટલે કે આ જે બાર પત્તાને તમે ચિત્રવાળા જોઈ શકો છો એને મુખ મુદ્રાવાળા પત્તા કહેવામાં આવે છે. બાવન પત્તામાં ચિત્રવાળા પત્તા રાજા, રાણી, ગુલામ બાર હોય છે, જેને તમે મુખ મુદ્રાવાળા પત્તા પણ કહેવામાં આવે છે. બાવન પત્તામાંથી મુખ મુદ્રા વગરના પત્તા કેટલા હોય છે? બાવનમાંથી તમે છે એ બાર બાદ કરી નાખશો એટલે તમારે કેટલા રહેશે? ચાલીસ રહેશે. એટલે કે અહીંયા છે આપણે છે પત્તા વિશે વાત કરી. જો તમે ન સમજી શકાવ હોય તો હજુ તમે છે આ સ્ક્રીન પર આપેલા જે ચિત્ર હતું એને જોઈ અને તમે સમજી શકો કે એ થિયરી પૂર્ણ થાય છે. ત્યારબાદ આવતા લેક્ચરમાં આપણે તેમના સ્વાધ્યાયના અને ઉદાહરણના દાખલા વિશે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આમાં કંઈ પણ ડાઉટ હોય તો તમે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને તમે પ્રશ્ન પૂછી શકો છો. Thank you.